સમાચારો વિગતવાર જોઈએ. વલસાડના ધરમપુરમાં આજથી ત્રણ દિવસ ગુજરાત સરકારની ચિંતન શિબિરનું આયોજન છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વંદે ભારત ટ્રેનમાં મુસાફરી કરી વલસાડ પહોંચ્યા છે. મંત્રીઓ, વિભાગના વડાઓ અને વલસાડ કલેક્ટર ચિંતન શિબિરમાં સામેલ થશે. ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર આશ્રમમાં ત્રિદિવસીય ચિંતન શિબિરનું આયોજન કરાયું છે. ચિંતન શિબિરમાં અધિકારીઓ પોતાના અનુભવ વિશે ચર્ચા કરશે. અધિકારી સામે આવતા પડકારોની ચર્ચા કરીને તેનો ઉકેલ શોધાશે. તો સરકારના આગામી લક્ષ્યો, યોજનાઓ અને યોજનાઓના અમલીકરણ પર ચર્ચા થશે. સરકારના વહીવટને વધુ અસરકારક બનાવવા માટે આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર. મેહુલ, ધરમપુરમાં આજથી ત્રણ દિવસ ગુજરાત સરકારની ચિંતન શિબિરનું આયોજન, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એ પણ પહોંચી ગયા છે, સાથે સાથે મંત્રીઓ, અધિકારીઓ પણ પહોંચ્યા છે. કેવું આયોજન છે મેહુલ?
બિલકુલ અંકુર, આજથી ત્રણ દિવસ જે છે રાજ્ય સરકારની બારમી ચિંતન શિબિર ધરમપુર ખાતે યોજાશે. આ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત તમામ મંત્રીમંડળના સભ્યો અને અધિકારીઓ વહેલી સવારે વંદે ભારત ટ્રેનથી ચિંતન શિબિરમાં જવા માટે રવાના થયા હતા. મુખ્યત્વે આ ત્રણ દિવસની અંદર તમામ જે મંત્રીઓ, અધિકારીઓ અને કલેક્ટર સહિત લગભગ બસો એકતાલીસ જેટલા જે લોકો છે તે ઉપસ્થિત રહેશે અને રાજ્ય સરકારના આગામી આયોજનો સંદર્ભે તેમાં ચર્ચા કરવામાં આવશે. રાજ્ય સરકારની નીતિગત વિષયો જે છે આવનાર સમયમાં કયા પ્રકારના રહેશે તેના સંદર્ભે પણ સમીક્ષા જે છે તે આ ચિંતન શિબિરની અંદર કરવામાં આવશે. જી.
બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી ગુજરાતના પ્રવાસે છે અને સુરતમાં એક્સપ્રેસ હાઈવેનું કેન્દ્રીય મંત્રી નિરીક્ષણ કરશે. સિયાલજ ગામ પાસે નવા એક્સપ્રેસ હાઈવેનું નિરીક્ષણ કરશે. ગઈકાલે હિંમતનગરના મોતીપુરાના ઓવરબ્રિજનું પણ તેમણે નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે રહીને વિકાસના કામોની સમીક્ષા પણ કરવામાં આવી હતી. તો કેન્દ્રીય પરિવહન મંત્રી ગુજરાતના પ્રવાસે છે અને જેટલા પણ હાઈવેનું નિર્માણ થઈ રહ્યું છે, જેમ કે સુરતમાં એક્સપ્રેસ હાઈવે, અને ત્યાંનું તેઓ નિરીક્ષણ કરવાના છે. સિયાલજ ગામ પાસે જે નવા એક્સપ્રેસ હાઈવેનું પણ નિરીક્ષણ તેઓ કરવાના છે. સાથોસાથ ગઈકાલની વાત કરીએ, ગઈકાલે હિંમતનગરના મોતીપુરા ઓવરબ્રિજ ત્યાં પણ જઈને તેમણે નિરીક્ષણ કર્યું હતું. કેવી રીતે કામ ચાલી રહ્યું છે તેનું નિરીક્ષણ અને જાત તપાસ તેમણે કરી હતી. આજ મુદ્દે સંવાદદાતા નિર્મલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિર્મલ, કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી ગુજરાતના પ્રવાસે છે. સુરત જ્યાં એક્સપ્રેસ હાઈવેનું નિર્માણ થઈ રહ્યું છે, કેન્દ્રીય મંત્રી ત્યાં નિરીક્ષણ કરવાના છે. નિર્મલ.
ચોક્કસથી અંકુર, કે નેશનલ એક્સપ્રેસ જે હાઈવે બનાવવામાં આવ્યો છે એ સુરત જિલ્લામાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે આજે મંત્રી જે નીતિન ગડકરી છે તેઓ ગુજરાતના પ્રવેશે આવી રહ્યા છે. તેઓ સુરત આવશે, ત્યારબાદ ત્યાંથી પલસાણા પહોંચશે. પલસાણાથી by road national highway number અડતાલીસ નું ઇન્સ્પેક્શન કરશે કે ત્યાંથી સીધા તેઓ વાપી વલસાડ સુધી પહોંચશે અને ત્યારબાદ ત્યાંથી તલાસરી પહોંચશે. ત્યાંથી તલાસરી પહોંચ્યા બાદ તેઓ ત્યાં પણ ટનલ જે બની રહી છે તેનું નિરીક્ષણ કરી ફરી જે એના પાસે ઇન્ટરચેન્જ એક્સપ્રેસ હાઈવેનું ઇન્ટરચેન્જ બનાવવામાં આવ્યું છે તેનું નિરીક્ષણ કરશે અને ત્યારબાદ બાય રોડ તેઓ નરોલી પાસે જે સુરત જિલ્લાનું બીજું કટ આપવામાં આવ્યું છે, ઇન આઉટ એક્ઝિટ અને ઇન આપવામાં આવ્યું છે, ત્યાંનું પણ તેઓ હાઈવેનું નિરીક્ષણ કર્યા બાદ તેઓ અહીંથી સુરત એરપોર્ટ ખાતે પહોંચશે. પરંતુ જે પ્રમાણે એક્સપ્રેસ હાઈવેની કામગીરી ચાલી રહી છે તેનું તમામ નિરીક્ષણ કરી અને ઝડપથી આ એક્સપ્રેસ નવસારીથી અમદાવાદ સુધીનો શરૂ થાય તેવી પણ લોકો માંગણી કરી રહ્યા છે. અત્યારે હાલ રોડ સંપૂર્ણ પૂર્ણતાના આરે પહોંચ્યો છે, ત્યારે આજે મંત્રી એક્સપ્રેસ હાઈવેનું નિરીક્ષણ કરી અને ત્યારબાદ ક્યારે ચાલુ થવાનું છે તેની પણ લોકો રાહ જોઈ રહ્યા છે અને ઝડપથી આ રોડ ચાલુ કરી દેવામાં આવે તેવી પણ લોકો માંગ કરી રહ્યા છે. જી.
જી બિલકુલ નિર્મલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. અમરેલીમાં માનવભક્ષી સિંહણ આખરે પાંજરે પુરાઈ. ખાંભાના ગીદરડી ગામે ગઈકાલે ખેડૂત પર હુમલો કર્યો હતો અને હુમલો કરનાર સિંહણને વન વિભાગે મોડી સાંજે પાંજરે પૂરી છે. ગીદરડી ગામે એક મહિનામાં સિંહણે બે લોકો પર હુમલો કર્યો છે. ગઈકાલે મુકેશ સોલંકી પર વાડી વિસ્તારમાં સિંહણે હુમલો કર્યો હતો, ઘાયલ થયા હતા અને વાડીમાં પાણી વાળતા સમયે અચાનક જ સિંહણે એ ખેડૂત પર હુમલો કર્યો હતો. સિંહણ પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે. તો આજ મુદ્દે સંવાદદાતા દિલીપ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિલીપ, અમરેલીમાં માનવભક્ષી સિંહણ આખરે પાંજરે પુરાઈ છે, ગામના લોકોએ રાહતનો શ્વાસ પણ લીધો છે. વન વિભાગે કેવી રીતે આખું ઓપરેશન પાર પાડ્યું દિલીપ?
અંકુર, ખાંભાના ગીદડી ગામે ગઈકાલે એક ખેડૂત પર સિંહણ દ્વારા હુમલો થયો હતો. જોકે હુમલો થતા વન વિભાગ ઘટના સ્થળ પર દોડી ગયું હતું. ત્યારે સિંહણ દ્વારા આ ગીદડી ગામના એક જે છે આ બીજો હુમલો છે અંકુરે નોંધાયો છે. ત્યારે ગઈકાલે ગીદડીના મુકેશ સોલંકી પર વાડીએ કામ કરી રહ્યા હતા, તે દરમિયાન અચાનક સિંહણ આવી હતી. વાડીએ કામ કરતા તેની પર હુમલો કર્યો હતો. આજે લખુ સોલંકી છે ગંભીર રીતે ઘાયલ થયા હતા, એને સારવાર માટે અમરેલી ખસેડવામાં આવ્યા હતા. ત્યારે સિંહણ પર વધુ હુમલો ન થાય તે માટે હાલ વન વિભાગે રાત્રે પાંજરા ગોઠવી દેવામાં આવ્યા હતા અને વન વિભાગને મોડી રાત્રે સફળતા મળી છે અને સિંહણ છે એ પાંજરે પુરાઈ ગઈ છે. જી અંકુર.
બિલકુલ દિલીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. સુરતના સરથાણા વિસ્તારમાં ખુલ્લેઆમ નશાનું વેચાણ થઈ રહ્યું છે અને સરથાણા બ્રિજ નીચે દારૂ અને ગાંજાનું ખુલ્લેઆમ વેચાણ થાય છે. ત્યારે ખાટલામાં સૂતા સૂતા દસ વર્ષનો સગીર ગાંજો વેચી રહ્યો છે. સગીર ગાંજો વેચી રહ્યો હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને આ વિસ્તારના જાગૃત યુવાનોએ અસામાજિક પ્રવૃત્તિઓ બંધ કરાવવા માટે એક તરફ ઝુંબેશ શરૂ કરી છે. યુવાનોએ એમએલએ, મેયર અને પોલીસ કમિશનર સુધી રજૂઆત કરી છે. ત્યારે બ્રિજ નીચે નશાના પદાર્થોના વેચાણથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઉઠી રહ્યા છે.
સરથાણા બ્રિજની નીચે જે દૂષણો ચાલી રહ્યા છે, એ દૂષણોને ડામવા માટે એક મુહિમ શરૂ કરી છે કે બ્રિજની નીચે જુગાર, દારૂ, ગાંજો ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે. એટલું જ નહીં, માત્ર દસ વર્ષનો છોકરો ગાંજો વેચી રહ્યો છે એ ખુલ્લેઆમ ને ધોળા દિવસે. આ પુલની નીચે અનેક દૂષણો છે, વાહનો પાર્કિંગ કરેલા છે, આખા બ્રિજને દબાવેલો છે. તો આ દબાણ દૂર થાય, આ દૂષણો દૂર થાય, તેમજ આ વરાછાના જે જાગૃત નાગરિકો છે કે જેમને આ વિચાર આવ્યો છે કે આખા પુલને આપણે સ્વચ્છ બનાવીએ, સુંદર બનાવીએ.
તો આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, સુરતનો સરથાણા બ્રિજ આખો પંકાઈ ગયો છે, દારૂ ગાંજાનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે, એમાં પણ એક સગીર જે ખુલ્લેઆમ ખાટલા ઉપર સૂતો સૂતો ગાંજો વેચી રહ્યો છે. સરથાણા પોલીસ કરી શું રહી છે? ધ્રુવ.
બિલકુલ, આ પોલીસની નિષ્ક્રિયતા અને પોલીસની પોલ ઉઘાડી પડતી આખી આ ઘટના છે. જાણે પોલીસનું કોઈ ખોફ ના હોય અને પોલીસની પેટ્રોલિંગ ઉપર પણ આ ખૂબ જ મોટા સવાલ ઉભા કરી રહ્યા છે. આ જે રોડ જે છે સુરતના આ સરથાણા ઓવરબ્રિજ, જ્યાં હજારો નહીં પણ લાખો વાહન ચાલકો અવર જવર કરે છે, લોકોની અવર જવર રહે છે અને એની વચ્ચે વિડીયોમાં પણ જોઈ શકાય છે ખુલ્લે આમ બિંદાસ ખાટલામાં સુતા સુતા જે છે તે માદક પદાર્થોનું વેચાણ કરવામાં આવે છે, નશીલા પદાર્થોનું ખુલ્લેઆમ વેચાણ કરવામાં આવે છે. એટલું જ નહીં પરંતુ ત્યાં જે છે તે ટોળું વળીને જુગાર પણ બ્રિજની નીચે રમાડવામાં આવતો હોવાનું હું વાત કરવામાં આવી રહી છે અને એ પ્રકારનો વિડીયો પણ જોવા મળી રહ્યો છે. એટલે કે આ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય તે પ્રકારની આખી ઘટના જે છે તે સામે આવી છે. તેમાં પણ જે છે તે આ જાગૃત નાગરિકોએ અનેક વખત પોલીસને પણ રજૂઆત કરી છે કે આ પ્રકારની દૂષણની પ્રવૃત્તિઓ અહીં ચાલી રહી છે. આખા આ બ્રિજની નીચે જે દબાણો ઉભા થયા છે તે દબાણોની આડમાં આ ગોરખ ધંધા ચાલે છે અને ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે. જોકે તે તે આ વાતને ખાસ સિરિયસ નહોતું લેવામાં આવી, ગંભીરતા નહોતી લેવામાં આવી, પરંતુ હવે તો આનો પુરાવો પણ આવી ચુક્યો છે જીવતો, અને આ પુરાવા સાથે તેઓએ સ્થાનિક ધારાસભ્ય, મેયર, પોલીસ કમિશનર તમામને આ જાગૃત નાગરિકોએ રજૂઆત કરી છે. હાલ જે સ્થાનિક વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ પણ આ બાબતે ખૂબ જ ગંભીરતાથી લઈને હવે તો તેમણે સુરત પોલીસ કમિશનર અને પાલિકા કમિશનરને પણ આ પ્રકારના તમામ દબાણો તાત્કાલિક ધોરણે દૂર કરવાની પણ રજૂઆત કરી દીધી છે. એટલે કહી શકાય કે આ એક પોલીસની મોટામાં મોટી નિષ્ક્રિયતા જોઈ શકાય છે. સરથાણા પોલીસની હજાર મીટર કે પાંચસો થી હજાર મીટરનું જ અંતર છે અને આ એની જ આસપાસ આટલું ખુલ્લેઆમ જો આ પ્રકારનું દૂષણ ચાલતું હોય ને પોલીસને ના ખબર હોય તો પોલીસે પણ આ એક શરમજનક બાબત કહી શકાય, કારણ કે જાગૃત નાગરિકો અને અનેક લોકો જ્યાં આ સારી રીતે બતાવી રહેતા હોય છે અને જો લોકોને જ ન ખબર હોય તો ખૂબ પોલીસને જ ન ખબર હોય તો ખૂબ જ ગંભીર બાબત છે એ જે આ વિડીયો થકી છતી થઈ છે. જી.
બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
રાજકોટમાં સરકારી શાળાના શિક્ષક પર દુષ્કર્મના આરોપ લાગ્યા છે. શિક્ષિકા પ્રીતિ ઘેટિયાએ યુવતીનો મુકેશ સોલંકી સાથે સંપર્ક કરાવ્યો હતો અને મુકેશ સોલંકીએ યુવતી સાથે દુષ્કર્મ કરીને ધમકી આપી હતી. ફોટો વાયરલ કરવાની ધમકી આપીને યુવતી પાસેથી ચાર લાખ બત્રીસ હજાર રૂપિયા પણ પડાવ્યા હોવાનો આરોપ લાગી રહ્યો છે. તો આરોપીએ યુવતીને માર પણ માર્યો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. બંને આરોપીએ ભેગા થઈને યુવતીના લગ્ન પણ રોક્યા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. તો મુકેશ સોલંકી પડધરીના રોહિશાળા ગામમાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. પોલીસે બંને આરોપી સામે ફરિયાદ નોંધી તપાસ આગળ વધારી છે. આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર. ભાવેશ, ખૂબ ગંભીર આક્ષેપો શિક્ષક પર થયા છે. રાજકોટમાં સરકારી શાળા અને જેના શિક્ષક પર દુષ્કર્મના આરોપ લાગ્યા છે, શું કાર્યવાહી?
ચોક્કસથી અંકુર, સરકારી શાળાના શિક્ષક અને શિક્ષિકા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. મોરબી જિલ્લામાં પ્રાથમિક શાળામાં સરકારી શિક્ષિકા તરીકે ફરજ બજાવતી પ્રીતિ ગીટીયા તેમજ પડધરી તાલુકાના રોહિશાળા ગામમાં પ્રાથમિક શિક્ષક તરીકે ફરજ બજાવતા મુકેશ સોલંકી વિરુદ્ધ આ ફરિયાદ છે તે નોંધાઈ છે. બળાત્કાર, ખંડણી, માર મારવા સહિતના ગુના હેઠળ કાવતરું રચીને એક મહિલા સાથે દુષ્કર્મ કરવાની ફરિયાદ છે તે રાજકોટના યુનિવર્સિટી પોલીસ મથકમાં નોંધાઈ છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો શિક્ષિકા સરકારી શિક્ષિકા છે પ્રીતિ ગીટિયાએ જે ભોગ બનનાર યુવતીનો સંપર્ક છે તે મુકેશ સાથે કરાવ્યો હતો, મુકેશ સોલંકી સાથે કરાવ્યો હતો. પાંત્રીસ વર્ષીય યુવતી સાથે મુકેશ સોલંકી નામના શિક્ષકે અનેક વખત દુષ્કર્મ પણ આચર્યું છે. જ્યારે આ યુવતીના ન્યૂઝ, ફોટા અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને સરકારી શાળાનો શિક્ષક મુકેશ સોલંકી છે તે ચાર લાખથી વધુની રકમ પડાવી.
જી જી બિલકુલ ભાવેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. અમદાવાદમાં આવાસ યોજનાની કામગીરી અધૂરી મૂકનારા સામે હવે કડક પગલાં લેવાશે. મકાન બનાવવાની કામગીરી અધૂરી છોડનારા કોન્ટ્રાક્ટરને પણ બ્લેકલિસ્ટ કરાશે. એમવી ઓમની લિમિટેડ કંપનીને બ્લેકલિસ્ટ કરવાની દરખાસ્ત મુકાઈ છે. કંપનીને દસ વર્ષ માટે બ્લેકલિસ્ટ કરવાની સ્ટેન્ડિંગ કમિટીમાં દરખાસ્ત મુકાઈ. તો કંપનીએ બે હજાર અઢારમાં આવાસ બનાવવાની કામગીરી છોડી હતી, અધૂરી છોડી દીધી હતી. આજે મળનારી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં હવે નિર્ણય આવી શકે છે. વડોદરાના લક્ષ્મીપુરામાં હથિયાર સાથે આતંક મચાવનારની ધરપકડ કરવામાં આવી. લક્ષ્મીપુરા પોલીસે આરોપી સિંધી ડિંગલાનીની ધરપકડ કરી છે. તો આરોપીએ નશાની હાલતમાં હથિયાર સાથે બબાલ કરી હતી. હથિયાર સાથે ફરતા શખ્સે મારી નાખવાની ધમકી આપી હતી. માર મારીનો મારામારીનો એ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ પણ થયો હતો. વાયરલ વિડીયોને પગલે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
તો આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર. માનુ, દિવસે ને દિવસે વડોદરામાં અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે. ઘટના છે લક્ષ્મીપુરાની, હથિયાર સાથે આતંક મચાવનારની ધરપકડ કરાઈ. શું કાર્યવાહી માનુ?
અંકુર, આરોપીની ધરપકડ કરી છે પોલીસે. ગઈકાલે આ આરોપીનો વિડીયો વાયરલ થયેલો અને એની જે સોસાયટી છે, રેસિડેન્સ વિસ્તાર, ત્યાં ખુલ્લું ચપ્પુ લઈ અને નશાની હાલતમાં લોકોને ધમકી આપી રહ્યો હતો. લક્ષ્મીપુરા પોલીસે અત્યારે હાલ તો આરોપીની ધરપકડ કરીને માફી મંગાવી છે, ભાન કરાવ્યું છે કે આ તત્વો બેફામ બને પહેલા જ કાર્યવાહી થવી જોઈએ એવી લોકો માંગ કરી રહ્યા છે. અત્યારે હાલ તો આરોપીને પકડી અને લક્ષ્મી પોલીસ દ્વારા એને જેલના હવાલે કરવામાં આવે છે અને કાયદેસરની શરૂ કરવામાં આવી છે. જી અંકુર.
જી બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. જામનગરના જામજોધપુરમાં પતિએ જ પત્નીની હત્યા કરી નાખી. પત્નીના આડા સંબંધની શંકાએ પતિએ પત્નીની હત્યા કરી નાખી અને પથ્થર વડે માથાના ભાગે હુમલો કરી પત્નીનું ઢીમ ઢાળી દીધું. પોલીસે આરોપી નારિયા બામણિયાની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
जामजोधपुर पुलिस स्टेशन ने बी एन एस की कलम एक सौ तीन एक के मुजब मर्डर का गुना दाखिल किया है। इसमें आरोपी नरिया भाई बामणिया ने अपनी पत्नी गुड़ी बामणिया की सिर पर पत्थर मारकर, सिर, गले और पेट के भाग पर पत्थर मारकर हत्या कर दी। इसमें आरोपी को शक था कि उसकी बीवी का किसी के साथ अफेयर चल रहा है। इसी शक के चलते उसने अपनी बीवी की हत्या कर दी। इसमें अभी आरोपी नरिया भाई बामणिया जामजोधपुर पुलिस स्टेशन जामजोधपुर पुलिस की कस्टडी में है।
અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની સરકારી એન્જિનિયરિંગ કોલેજમાં પ્રોફેસર દ્વારા વિદ્યાર્થીનીઓને અશ્લીલ અને બીભત્સ વોટ્સએપ મેસેજ મોકલવાની ઘટનાએ હોબાળો મચાવ્યો છે. આ મામલે અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓએ કોલેજ પ્રશાસન તેમજ એબીવીપીના આગેવાનોને જાણ કરતા કેમ્પસમાં ભારે રોષ ફેલાયો હતો. લંપટ પ્રોફેસર મનીષ ચૌહાણે છેલ્લા એક સપ્તાહમાં અલગ અલગ ત્રણ વિદ્યાર્થીનીઓને વોટ્સએપ પર અશ્લીલ ભાષાના મેસેજ કર્યા હતા. આ મેસેજમાં બીભત્સ માંગણીઓ કરાઈ હોવાનું પણ સામે આવ્યું છે. એક વિદ્યાર્થીનીએ આખી ચેટના સ્ક્રીનશોટ એ સોશિયલ મીડિયા પર તેમજ એબીવીપીના કાર્યકરોને મોકલતા આખો મામલો સામે આવ્યો. આ જાણ થતાની સાથે જ એબીવીપીના સભ્યો અને કોલેજના વિદ્યાર્થીઓએ કેમ્પસમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. બીજી તરફ આરોપી પ્રોફેસર મનીષ ચૌહાણ ઘટનાની જાણ થતાની સાથે જ કેમ્પસમાંથી નાસી છૂટ્યા હોવાનું જાણવા મળ્યું છે. તો કોલેજના પ્રિન્સિપાલે જણાવ્યું હતું કે આ ઘટના અત્યંત ગંભીર છે. પ્રોફેસર મનીષ ચૌહાણ સામે કાર્યવાહી કરવામાં આવશે.
જીઈસી એન્જિનિયરિંગ કોલેજમાં એક પ્રોફેસર દ્વારા દીકરીને છેડતીના બનાવ બનવામાં આવ્યો છે. બેન દીકરીને છેડતી કરવામાં આવી છે, તો તેને લઈને વિદ્યાર્થી પરિષદે આજે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કર્યું છે. જ્યારે મનીષ ચૌહાણ કરીને સાહેબ દ્વારા બેન દીકરીને વોટ્સઅપ મારફતે મેસેજ કરવામાં આવે છે કે તમે મને મળવા આવો વગેરે વગેરે અલગ મેસેજ કરવામાં આવ્યા છે, તો તમે હું તમને એક્ઝામમાં જોઈ લઈશ, પાસ કરી આપીશ. આવા અલગ અલગ મેસેજો દ્વારા બેન દીકરીને કરવામાં આવ્યા છે, તો તેને લઈને વિદ્યાર્થી પરિષદે આજે ઉગ્રથી ઉગ્ર આંદોલન કર્યું છે.
શું માંગ છે તમારી?
વિદ્યાર્થી પરિષદની માંગ એ છે કે તાત્કાલિક ધોરણે પ્રોફેસરને અહીંયાથી ધરપકડ કરવામાં આવે અને પોલીસની હાલ પ્રક્રિયા ચાલુ છે.
અત્રે જે ઘટના ઘટી છે એ બાબતે અત્યંત દુઃખ વ્યક્ત કરું છું અને આ બાબતમાં અમે કાર્યવાહી સંપૂર્ણપણે ચાલુ કરી દીધી છે અને મારી જે હેડ ઓફિસ છે એમાં પણ મેં આ બાબતે જાણ કરી દીધી છે. જે દીકરીને આ વસ્તુ થઈ છે, બરાબર, એ અથવા તો અન્ય દીકરી પણ કોઈ હશે એની સાથે બી જો આવું કંઈ થયું હશે તો પણ અમે તપાસમાં બહાર લાવીશું અને જે અધિકારી આમાં સંડોવાયેલો હશે એને સખતમાં સખત પગલાં લેવાશે, ચોક્કસ લઈશું અને એના માટે તમામ જે કંઈ ઘટતું હશે એ અમે કરી કરી સક્ષમ છીએ.
यहाँ पे हमारे कॉलेज के ही एक फैकल्टी इसी डिपार्टमेंट के, उन्होंने एक लड़की के साथ, हमारे ही साथ वाली, हमारे हॉस्टल में रहने वाली लड़की के साथ व्हाट्सएप पे उसे उसको सेक्सुअल फेवर मांगे और उसको हैरेस किया, एक तरह से मोलेस्टेशन हुआ एक तरह से उसके साथ। उसको मार्क्स बढ़वाने की लालच देके उसे मिल, उसको पेपर दिखाने की लालच देके उसको अपने कैबिन में बुलाया गया, उससे बोला गया कि हाँ मुझे तुम ये चीज़ दो तो मैं तुम्हें ये दूंगा, मार्क्स दूंगा, ये ऐसे सब प्रेशर डाल के उसको बोला गया। और हम ऐसा चाहते हैं कि अभी वो सर को यहाँ ले आया जाए और हम हम सबकी यही इच्छा है कि वो सर को तुरंत से तुरंत उसको यहाँ से तो सस्पेंड कर दिया जाए, प्लस उनको ऐसी कड़ी सजा दी जाए कि वो आगे जाके किसी भी लड़कियों के साथ ऐसा।
રાજકોટમાં કોંગ્રેસનો અનોખો વિરોધ અને આમ્રપાલી અંડરબ્રિજ ખાતે કોંગ્રેસે વિરોધ કર્યો. લાંબા સમયથી આમ્રપાલી અંડરબ્રિજમાં પાણી ભરાવાની સમસ્યા છે અને તગારા અને પાવડા સાથે કોંગ્રેસે અનોખો વિરોધ કર્યો છે. પોલીસે કોંગ્રેસના નેતાઓની અટકાયત કરી. તો આમ્રપાલી બ્રિજ અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. કોંગ્રેસ નેતાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે આમ્રપાલી બ્રિજ પાસે.
પાલી ફાટક નજીક જે અંડરબ્રિજ આવ્યો છે ત્યાં કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધનો કાર્યક્રમ છે તે નોંધાયો હતો, પરંતુ જે કાર્યકર્તાઓ છે તેમની અટકાયત છે તે કરવામાં આવી રહી છે. આપ સીધા દ્રશ્ય જોઈ શકો છો, જે કાર્યકર્તાઓ છે તેમની અટકાયત છે તે કરવામાં આવી રહી છે, કારણ કે જે પ્રમાણે કોંગ્રેસ દ્વારા જે વિરોધનો કાર્યક્રમ છે તે નોંધવામાં આવ્યો હતો અને ભ્રષ્ટાચારનો છે જેની અંદર પાણીની ખૂબ નિકાલ નથી થતો અને લોકોને ખૂબ હાલાકી પડે છે. પણ હજી અમે કઈ સાફ સફાઈનો કાર્યક્રમ કરીએ એ પહેલા પોલીસ ખાતા દ્વારા અમને બળજબરીથી પૂરવામાં આવે છે. આનો કોઈ પણ આપ સમજી શકો છો. કેમ પાછી હાજરી કેમ સમયના અભાવે થોડુંક લેટ થઈ ગયા, બીજો કોઈ કારણ નથી, બધા એક જ છે ને અમે આ રીતે આવીએ. આજે લોકો માટે થઈને આ રીતના પોલીસ ખાતે આંદોલન કરવું એ તો અમારી હક છે, વિરોધ પક્ષ એના માટે થઈને આવું કરવાનું છે.
જે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. હાલ કોંગ્રેસ કાર્યકર્તાઓની અટકાયત છે તે કરવામાં આવી રહી છે. આપ સીધા દ્રશ્ય જોઈ શકો છો, કારણ કે જે પ્રમાણે વિરોધ છે તે કરવામાં આવ્યો છે. અંડર બ્રિજ ખાતે આ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. જે પ્રમાણે આજે કાર્યક્રમ છે તે યોજવામાં આવ્યો હતો, પરંતુ કાર્યક્રમ યોજે તે પહેલા જ ક્યાંક મહિલા કાર્યકર્તાઓ છે તેમની પણ અટકાયત કરવામાં આવી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે પ્રમાણે
કામગીરી કરે છે, નહીં કે જનસેવા કરે છે. આજે તંત્ર છે એ સફળ સુસુપ્ત અવસ્થામાં છે.
અટકાયત કરી દીધી બેન.
તંત્રનું કામ તંત્રનું કામ સાચી દિશામાં જે લોકો હાલતા હોય એને ફક્ત રોકવાનું છે. એ લોકોને આજે અમારો
ચોક્કસથી જે મહિલા કાર્યકર્તાઓ છે તેમની અટકાયત છે તે કરવામાં આવી રહી છે. જે પ્રમાણે વિરોધ છે તે કરવામાં, આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. હાલ અટકાયત છે તે કરવામાં આવી રહી છે, કારણ કે વિરોધ છે તે નોંધવામાં આવ્યો હતો. આમ્રપાલી ફાટક નજીક આ વિરોધ છે તે નોંધાયો હતો અને જેને તેને અટકાયત છે તે કરવામાં આવી રહી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. રાજકોટ પોલીસ દ્વારા હાલ જે આ કિશનપરા ચોક ખાતેથી આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેમની અટકાયત છે તે કરી છે. કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવે તે પહેલા જ અટકાયત છે તે કરવામાં આવી રહી છે. વિવિધ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેમની અટકાયત છે તે કરવામાં આવી રહી છે. આમ્રપાલી જે ફાટક બ્રિજ છે ત્યાં ક્યાંક ને ક્યાંક પાણી પડવાની ઘટનાઓ છે તે થઈ રહી છે, એટલે કે ક્યાંક ને ક્યાંક ગંદકીને લઈને આ વિરોધ છે તે કરવામાં આવ્યો હતો, પરંતુ હવે જે કોંગ્રેસના કાર્યકર્તાઓ વિરોધ કરે તે પહેલા જ તેમની અટકાયત છે તે પોલીસે કરી છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ સુંદરવા, વીટીવી ન્યૂઝ, રાજકોટ.